ગેરકાયદે કફ સિરપ મુદ્દે ઈડીની મોટી કામગીરી. મુખ્ય આરોપી શુભમ જયસ્વાલના વિવિધ ઠેકાણા ઉપર ઈડીના દરોડા. અમદાવાદ, રાંચી, લખનૌ, વારાણસી, જોનપુર સહિતના શહેરોમાં દરોડાની કામગીરી. આંધ્રપ્રદેશમાં ગમખ્વાર અકસ્માત. બસ પલટી ખાઈને ખીણમાં ખાબકતા 9 લોકોનું મોત. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ તેમજ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ વ્યક્ત કર્યો શોક. પ્રધાનમંત્રી રાહત કોષમાંથી મૃતકોના પરિવારજનોને રૂપિયા 2 લાખની સહાયની જાહેરાત. થાઇલેન્ડથી ભારત લવાશે ગોવા અગ્નિકાંડના ભાગેડુ લુથરા બ્રધર્સ. દિલ્હીની કોર્ટે ફગાવી આગોતરા જામીનની અરજી. ગોવા પોલીસ દ્વારા અન્ય એક આરોપી અજય ગુપ્તાની પૂછપરછ. સંસદના શિયાળુ સત્રનો આજે 10મો દિવસ. બંને ગૃહોમાં રજૂ થશે ખાનગી વિધેયકો. સંસદના મેજ ઉપર રખાશે સંસદીય સ્થાયી સમિતિના અહેવાલો. નાણામંત્રી લોકસભામાં રજૂ કરી શકે છે વિનિયોગ વિધેયક. ચૂંટણી પંચનો નિર્ણય. ગુજરાત સહિત 6 રાજ્યોમાં એસઆઈઆરની સમય મર્યાદામાં વધારો. જો કે બંગાળમાં એસઆઈઆરનો વિવાદ. મમતા બેનર્જીએ કહ્યું, હું 3 વારની મુખ્યમંત્રી તો પછી શા માટે ભરું ફોર્મ? અમદાવાદમાં ભારત કુલ અધ્યાય 2નું આયોજન. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ તથા નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ ગુજરાત યુનિવર્સિટી ખાતે કર્યું ઉદ્ઘાટન. આજથી 3 દિવસ શહેરીજનો માણશે ઉત્સવ, કલા, પર્યટન, સાહિત્ય અને સંગીત ક્ષેત્રના સંવાદ. નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીનું જીસીસીઆઈ ખાતે સંબોધન. કહ્યું, રોજ થાય છે 400થી વધુ ફાઇલોનો નિકાલ. સમયસર ફાઇલોનો નિકાલ કરીને ઉદ્યોગકારોને ઇઝ ઓફ ડુઈંગ બિઝનેસનો ખરો અનુભવ કરાવવો એ રાજ્યની ફરજ. રાજ્યમાં વધ્યો ઠંડીનો ચમકારો. નલિયામાં પ્રથમવાર તાપમાન 8.8 ડિગ્રીએ, તો દાહોદ પણ પ્રથમવાર 9.3 ડિગ્રી સાથે ઠંડુગાર. અમદાવાદ, ગાંધીનગર, ડીસા, રાજકોટ, પોરબંદરમાં તાપમાન 12થી 13 ડિગ્રી વચ્ચે રહેતા લોકોએ કર્યો ઠંડીનો અનુભવ. સપ્તાહના અંતિમ દિવસે શેરબજારની હકારાત્મક શરૂઆત. બીએસઈ સૂચકાંક 300 પોઈન્ટ ઉંચકાયો. મોટાભાગના શેર ગ્રીન ઝોનમાં કરી રહ્યા છે વેપાર, તો સોના ચાંદીના ભાવમાં વધઘટનો દોર યથાવત.